નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન સ્વઅધ્યયન પોથી ભાગ નંબર બે, પાઠ નંબર પહેલો, ચાલો ઇતિહાસ જાણીએનું આજે આપણે સંપૂર્ણ, સચોટ અને સાચું સોલ્યુશન જોઈશું. તો મિત્રો, જો તમે અમારી આ પીએચ પ્રજાપતિ યુટ્યુબ ચેનલમાં ન હો તો અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને હા, નીચે આપેલ બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અમારા આવા અવનવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ પર ક્લિક કરો. પહેલો પાઠ છે ચાલો ઇતિહાસ જાણીએ, એનું આપણે અહીંયા સોલ્યુશન કરીશું. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા દરેક પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. તો પહેલો છે, તમારે ભુજ નામના વૃક્ષો જોવા છે તો તમે ગુજરાત રાજ્યની કઈ દિશામાં જશો? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, ઉત્તર. બીજો છે, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં સચવાયેલા તામ્રપત્રો જોવા તમે કયા સ્થળે જશો? તો વિકલ્પ સી આવશે, સી પાટણ. ત્રણ, પ્રાચીન સમયમાં રાજા શિલાઓ પર લખાણ કોતરાવતા તે લખાણને શું કહેવામાં આવે છે? તો એ વિકલ્પ એમાં ડી સાચો છે, અભિલેખો. ચાર, પંચમાર્ક સિક્કા માટે નીચેમાં કઈ બાબત સુસંગત છે? તો એ, બી ને સી, એટલે કે આપેલ તમામ બાબતો સુસંગત છે, એટલે વિકલ્પ આપશે ડી, ઉપરના તમામ. પાંચ, ગુજરાતમાં અશોકનો શિલાલેખ જોવા માટે તમે કયા જિલ્લામાં જશો? તો જવાબ આવશે વિકલ્પ સી, જુનાગઢ. છ, નીચે પૈકી કયા સ્થળે તામ્રપત્રો સચવાયેલા નથી? તો વિકલ્પ ડી, મહાત્મા મંદિર ગાંધીનગર, જ્યાં સચવાયેલા નથી. સાત, ઈરાનીઓ સિંધુ નદીને શું કહેતા? તો હિન્ડોસ, વિકલ્પ બી. આઠ, તામ્રપત્ર માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો એ અને બી બંને સાચા, એટલે વિકલ્પ ડી આવશે. નવ, પ્રાચીન સમયમાં માનવી નીચે પૈકી શેનો ઉપયોગ કરતો ન હતો? તો વિકલ્પ ડી આવે છે, સિક્કા, જેનો ઉપયોગ નહોતો કરતો.
દસ, ઇન્ડિયા અને ભારત માટે નીચે પૈકી કઈ બાબત સાચી છે? તો વિકલ્પ સી આવશે, એ અને બી બંને સાચા છે. એટલે કે ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે એ પણ સાચું છે, અને બી કે ભારત નામ ઋગ્વેદમાં જાણવા મળે છે, એટલે કે એ અને બી બંને સાચા છે, એટલે વિકલ્પ સી આવશે સાચો જવાબ. અગિયારમો, નીચે પૈકી કોનો ભારતમાં આવેલ વિદેશી મુસાફરોમાં સમાવેશ થતો નથી? એ બી સી ત્રણનો થાય છે, પણ ડી જે ક્રિસ્ટોફર કોલમ્બસ છે એનો સમાવેશ થતો નથી. બાર, ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો. આ કઈ સદીની વાત કહીશું કહીશું? તો ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ થયો હતો, તો આ કઈ સદીની વાત કહીશું? તો આપણે જવાબ આવશે એમાં બી, ઓગણીસમી સદીની વાત કહીશું. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો પહેલો છે તાડપત્રો એટલે ખાલી જગ્યા નામના વૃક્ષના પર્ણ પરનું લખાણ. તો એની અંદર જવાબ આમાં આવશે ખાલી જગ્યાની અંદર તાડ. બીજો છે ભારતમાં પચીસો વર્ષ પહેલાં ખાલી જગ્યા નદીના કિનારે ઘણા બધા શહેરોનો વિકાસ થયો હતો. તો એની અંદર જવાબ આવશે ખાલી જગ્યાની અંદર ગંગા. ત્રણ, ઈસવીસન એટલે ખાલી જગ્યાના જન્મ પછીના વર્ષો, એટલે ખાલી જગ્યાની અંદર જવાબ આવશે ઈસુ ખ્રિસ્તી. ચાર, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ખાલી જગ્યા નદીથી પરિચિત હતા. એની અંદર આવશે સિંધુ. પાંચ, સાલવારીમાં એડીને બીજા ખાલી જગ્યા તરીકે લખવામાં આવે છે, તો સીઈ તરીકે લખવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે ખાનામાં જણાવો. પહેલું છે સિંધુ નદી ભારતની ઉત્તર પશ્ચિમ દિશામાં આવેલ છે, તો આ વિધાન સાચું છે. બીજું છે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ લખાણને ભોજપત્ર કહે છે, તો આ વિધાન ખોટું છે. ત્રણ, ભારતમાં સિંધુ નદીના કિનારે આજથી ચાર હજાર પાંચસો વર્ષ એટલે કે પિસ્તાળીસ વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં આવ્યા હતા, આ વિધાન સાચું છે. ચાર, ગ્રીસના લોકો સિંધુ નદીને હિંડોસ કહેતા હતા, તો આ વિધાન ખોટું છે. પાંચ, એડી, એનો અને ડોમિની બંને શબ્દો મૂળ ગ્રીક શબ્દો છે, તો આ વિધાન સાચું છે. પ્રશ્ન ચાર, પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો, જેમાં અ વિભાગ અને બ વિભાગ આપેલો છે, એમાં જવાબ આપણે શોધીને લખવાના છે. બીસી તો એનો જવાબ આવશે ત્રણ ઈસવીસન પૂર્વે. એડી એનો જવાબ આવશે પાંચ ઈસવીસન. સીઈ ત્રણ સીઈ તો એનો જવાબ આવશે એક સાધારણ યુગ. ચાર બીસીઈ એમાં જવાબ આવશે બે સાધારણ યુગ પૂર્વે. પ્રશ્ન પાંચ, મને ઓળખો. હું પથ્થર પર કોતરીને લખાયેલો લેખ છું, તો એનો જવાબ આવશે શિલાલેખ. બે, હું ભારતની ઉત્તર દિશાની પર્વતમાળા છું, હિમાલય. ત્રણ, હું ભારતમાં સૌથી જૂના સિક્કા છું, પંચમાર્ક સિક્કા. ચાર, હું માનવ સમાજનો ભૂતકાળ જણાવવા સંશોધન કરું છું, તો પુરાતત્વવિદ તરીકે લખી શકાય અને પુરાવત પુરાતત્વ શાસ્ત્રી પણ લખી શકાય. પાંચ, હું પ્રાચીન ગ્રંથ છું, મારામાં ભારત નામનો ઉલ્લેખ થયેલો છે, તો એ ઋગ્વેદ આવશે જવાબની અંદર. પ્રશ્ન છ, નીચેની ઘટનાઓમાં સાલવારી પ્રમાણે ચડતા ક્રમમાં નંબર આપો. તો પહેલા નંબર ઉપર છે ત્રણ એક, જવાબની અંદર આવશે ક્રમની અંદર ત્રણ એક પાંચ છ સાત ચાર ને બે, એટલે કે પહેલો ક્રમ એમાં આવશે સિંધુ નદી કિનારે શહેરનું નિર્માણ. બે નંબર પર આવશે પંચમાર્ક સિક્કાઓનું નિર્માણ. ત્રણ નંબર ઉપર ઈસુ ખ્રિસ્તનો જન્મ વર્ષ. ચારમાં આવશે ભારત દેશની આઝાદી વર્ષ. પાંચમાં આવશે તમારું જન્મ વર્ષ. છની અંદર આવશે ઈસવીસન બે હજાર ચોવીસનું વર્ષ અને છેલ્લે આવશે વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નના ઉત્તર ટૂંકમાં આપો. પહેલો છે, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો કયા છે? તો તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કાઓ, સ્થાપત્યો, ઇમારતો, કિલ્લાઓ, પ્રવાસીઓની નોંધો, ઓજારો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે. બીજું છે, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો, ભોજપત્રો, શિલાલેખો, સ્તંભો, તામ્રપત્રો વગેરે જેવી વસ્તુઓ પર લખાણ કરતો હતો. પ્રશ્ન ત્રણ, ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો કઈ ભાષામાં લખાયેલા હતા? તો ભારતમાં પ્રાચીન હસ્તપ્રતો મુખ્યત્વે સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાયેલા હતા. ચાર, અભિલેખોથી કઈ કઈ બાબતો જાણવા મળી શકે છે? તો અભિલેખોથી રાજાઓ, તેમના શાસનકાળ, રાજ્ય વિસ્તાર, વહીવટી વ્યવસ્થા, ધાર્મિક બાબતો, સામાજિક જીવન, સંસ્કૃતિ અને તે સમયની ઘટનાઓ વિશેની માહિતી આપણે જાણી શકીએ છીએ.
પાંચ, પ્રાચીન સમયમાં ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો આવ્યા હતા? તો પ્રાચીન સમયમાં ભારતમાં મેગેથેનિસ, કાફિયાન, યુએન સ્વાંગ જેવા મુસાફરો ભારતની અંદર આવ્યા હતા. છ, પ્રાચીન સ્થળોનું ઉત્ખનન કરવાથી શું શું મળી આવે છે? તો પ્રાચીન સમયના ઉત્ખનન કરવાથી શું મળી આવે છે? તો ઇમારતોના અવશેષો, સિક્કાઓ, પથ્થર અને ઈંટોના બનેલા મકાનો, વાસણો, આભૂષણો, હથિયારો, શિલ્પો વગેરે મળી આવે છે. પ્રશ્ન સાત, પ્રાચીન નગરો મોટાભાગે નદી કિનારે શા માટે વિકાસ પામેલા હતા? તો નદીઓ પીવા માટે અને સિંચાઈ માટે પાણી પૂરું પાડતી હતી. જમીન ફળદ્રુપ હતી. આ ઉપરાંત નદીઓ ખોરાક અને અન્ય સંસાધનો પૂરા પાડતી હતી. આઠ, ભારત ભૂમિનું નામ કેવી રીતે પડ્યું? તો ભારત ભૂમિનું નામ ભરત નામના રાજા અથવા ભરત નામના માનવ સમૂહ પરથી પડ્યું હોવાનું મનાય છે. પ્રશ્ન આઠ, તાડપત્ર. એટલે પ્રશ્ન આઠ છે, નીચેના શબ્દોની સંકલ્પના સમજાવો. એમાં પેલું છે તાડપત્ર. તો તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો તાડપત્રો કહેવાય છે. આ પ્રાચીન સમયમાં લખાણ માટે ઉપયોગમાં લેવાતી એક પદ્ધતિ હતી. બીજો છે ભોજપત્ર. તો ભોજપત્ર એટલે કે હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષની પાતળી આંતરછાલ ઉપર લખાયેલું હસ્તપ્રત, જે પ્રાચીન સમયમાં તેના પર લખાણ કરવામાં આવતું હતું. ત્રણ, અભિલેખો. અભિલેખો એટલે ધાતુઓ કે પથ્થર પર કોતરીને લખવામાં આવેલું લખાણ. આ લેખો લાંબા સમય સુધી ટકી રહે છે. ચાર, તામ્રપત્રો. તામ્રપત્રો એટલે કે તાંબાના પતરા પર કોતરીને લખેલા લેખ, જેનો ઉપયોગ રાજા મહારાજા દાન કરેલી રકમ કે જમીનની વિગતો તેમાં લખતા હતા. અહીંયા પ્રશ્ન નવ છે, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરવાની છે કે તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્યો કે સંગ્રહાલયની મુલાકાત લઈ માહિતી મેળવી તેના વિશે નોંધ તૈયાર કરવાની છે. તો મિત્રો, આવા અમારા અવનવા વીડિયો મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલમાં લગાતાર દેખતા રહો, જેથી તમને અમારા આવા વીડિયો મળતા રહે.